નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Damdar news. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. અનસૂયા ભગિની સત્સંગ મંડળ ઉધના આયોજિત બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી સાનેદાદાની પાલખી યાત્રા બુધવારે સુરતના ઉધનાથી પ્રસ્થાન થઈ ગુરુવારે સાંજે બીલીમોરાના દેવસર નવનાથ ધામમાં પહોંચી હતી. નવનાથ ધામના સાનેદાદાની પાલખી ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. અનસૂયા ભગિની સત્સંગ મંડળ દર વર્ષે પાલખી યાત્રાનું ભવ્ય આયોજન કરે છે. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ડૉક્ટર નરેન્દ્ર પાટીલ, માજી કોર્પોરેટર શ્રી વિક્રમભાઈ પાટીલ, સમાજના અગ્રણી શ્રી પરમેશ્વર રાજપૂત અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી સાનેદાદા કી જય અને જય જય મત્સ્યેન્દ્ર સમર્થના નાદ સાથે ભક્તોએ વાજતે ગાજતે પગપાળા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. રાત્રે ઇટાળવા પ્રાથમિક શાળામાં મુકામ કર્યો હતો. ગુરુવારે સવારે ત્યાંથી પ્રસ્થાન કરી ગણદેવી દેવસર ગજાનન ગંગાધર ગૌશાળા થઈ દાદાની પાલખી ગુરુવારે સાંજે દેવસર નવનાથ ધામ પહોંચી હતી. આ યાત્રાનો લાભ લેવા ભાઈઓ, બહેનો તથા અન્ય ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Damdar ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.